આ કથા ખાસ સાંભળજો, સાંભળવા જેવી છે. આપણને કેટલા વર્ષનું આયુષ્ય ભગવાને આપ્યું ભાઈ? તો કે 100 વર્ષનું. 100 વર્ષમાંથી આપણે સૂવું તો પડે ને, એટલે અડધો સમય આપણો સુવામાં વયો ગયો, એટલે 50 વર્ષ સુવામાં વહી ગયા. હવે કેટલા વર્ષ રહ્યા કયો જોઈ? 50 રહ્યા, બરાબર? 50માં 20 વર્ષ તો આપણા બાળપણમાં વયા ગયા. હવે કેટલા રહ્યા? 30 વર્ષ. આ 30 વર્ષમાં આપણે લગ્ન કર્યા, આપણે ત્યાં સંતાન થયા, વ્યવહાર હાંચવો, વેવાઈને જવું પડે, વેવાઈને હાચે, બધાને રાજી રાખવાના. તો ભગવાન માટે કાંઈ સમય કાઢ્યો કે નહીં? સુખદેવજી મહારાજ આ જ વાત કહે છે, નિદ્રયા હ્યતે ન્યક્તમ વ્યવહારેણ ચ વાનવા દિવાચાર્થે હયમ રાજન કુટુંબ ભરણેન વા. 100 વર્ષમાંથી 50 વર્ષ સુવામાં વયા ગયા, 50 વર્ષમાં 20 વર્ષ બાળપણમાં વયા ગયા, 30 વર્ષમાં લગ્ન કર્યા, સંતાનો થયા, સંતાનોને મોટા કરો, તો ભગવાન માટે કઈ સમય કાઢ્યો કે નહીં? આપણને એમ થાય કે ભગવાન માટે તો, અને ખરેખર ભગવાન માટે આપણે સમય કાઢી જ નથી શકતા. ખાસ કહું છું, હા, આજે જ અમારા પ્રફુલબાના જે પિયરિયા બધા આવ્યા, મળ્યા મને કે શાસ્ત્રીજી ખાસ કહેજો, એ અમે કોઈ દી હરિદ્વાર ભાળ્યું નહોતું, ભગવાને અમને હરિદ્વાર આ બાપુના દ્વારા અમને હરિદ્વાર જોવા મળ્યું. બહુ રાજી થયો મને. હા, આ બહુ સારું કામ છે સાહેબ. આપણે એક વ્યક્તિ દર્શન કરીએ, એક વ્યક્તિ કથા સાંભળીએ, ભગવાને આપણને શક્તિ આપી તો બધાને લાવીએ, બધાને આવો લાભ આપીએ. અને આ કાંઈ ઓછો લાભ નથી, માફ કરજો બાપુ, કોઈ નોંધ લે કે નહીં માફ કરજો, પણ મારો દ્વારકાવાળો નોંધ ચોક્કસ લે છે. મને વ્યક્તિગત આમ મને બહુ આનંદ થયો હૃદયમાં, બહુ એટલે બહુ પ્રસન્ન થઈ ગયો કે નહીં આવા હોતી માણસો છે. નકર મોટા ભાગે એવું જ બને કે એક કામ કરો, એ બધા વિયાવજો, ખાઈ પીને જલસા કરજો ન્યા. એવું નહીં, બધા સાથે રહીને ભોગવીએ, જે ભગવાનનું ભજન છે સાથે રહીને કરીએ. અને આ જ મજા છે દુનિયામાં. મજા કરવા જેવું હોય તો આ છે. સત્સંગમાં બધા ભેગા રહે, સત્કર્મમાં બધા ભેગા રહે. હવે બને એવું લગ્ન પ્રસંગમાં એકાદો તો આડો હાલે જો. અને મોટા ભાગના મેં જોયા છે, કા શું કે જમાઈ આડો આવેલો હોય, કા ફુવા આડા આવેલા હોય, એકાદો તો હાલે જ. પણ સત્કર્મ થતું હોય ને ત્યાં બધા ભેગા થઈ જાય. હું તો ઘણીવાર કથામાં ખાસ કહું, એ તમારા ઘરે સારું કામ હોય ને તો ગણપતિ બાપાને પેલા કંકોત્રી નહીં આપતા, પેલા છે ને જે નડતા હોય ને એને કંકોત્રી પેલા આપી દેવી, એને મોટા બાપા પેલા બનાવવા, એ તું રેજે, તારે બધું કામ કરવાનું છે, પછી જો એકય વિઘન નહીં આવે. અને આ પાછું ઘર ઘરની કહાની હો, સમાજમાં કુટુંબ પરિવારમાં એકાદો તો હોય જ. મને ન બોલાવ્યો, પણ તને બોલાવે કોણ?
હા, માફ કરજો, જમાઈ કોઈ આવ્યા નથી ને? આવ્યા છે જમાઈ? ઓય બાપા, તમને નથી કહેતા, તમે તો શાંતિથી બધા બેઠા છો. પણ મૂળ વાત છે, હા, અમે અમારી નજરે જોઈ લો. અહીંયા હરિદ્વારમાં જ અમારે એક કથા, બધાય સીધા આયેલા, જમાઈ એવા આડા આયેલા ને હાથ દીમાં ભૂકા કાઢી નાખ્યા ઘરધણીના. હો, છેલ્લે ઘરધણી રોયા અહીંયા માથું મૂકીને, શાસ્ત્રીજી ગરીબ માણાને અહીંયા લઈ આવો, બાકી કોઈ દી આ લોકોને ન લાવું. બોલો, આવું મોઢે કીધું મને. હા, મને એ નથી સમજ પડતી કે આપણે આ ચાલી ચાલી 50 50 વર્ષના થાય હજી ઓલા નાના છોકરાને જેમ ઘણા તો રિહાઈ જાય. બોલો, મને નહીં ફાવે તો ઘેરે જઈને શાંતિથી દાળ ભાત ખાઈ લે. એટલા બધા સોફેસ્ટિક નહીં બની જાવ. કોઈ માણસ જ્યારે પ્રસંગ કરતો હોય ને ત્યારે ક્યારે મોઢું વાંકું નહીં કરવાનું. તમને ખબર નથી, એક માણસ અત્યારના જમાનામાં પ્રસંગ કરે તો લાખો કરોડોનો ખર્ચો થાય, અને આપણે મોઢું વાંકું કરીએ એના આખા પ્રસંગની દેવાઈ જાય. સાહેબ, આપણે એકના ભૂલના કારણે આખો પ્રસંગ બગડી જાય હો. અને આ બહુ સત્ય છે, સ્વીકાર કરવા જેવું છે સાહેબ. કોઈ દી કોઈના પ્રસંગમાં જાઓ ને ત્યાં બને તો કામ કરો, અને ન થાય તો કાંઈ નહીં, આપણે શાંતિથી મૂંગા મોઢા બેઠા રહ્યો, પણ નડો નહીં મહેરબાની કરીને. શાસ્ત્ર તમને ને મને કહે છે, સારું કામ થતું હોય ને ત્યાં હંમેશા આગળ રહો. તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં કોઈ સત્કર્મ થતું હોય, કોઈ લગ્ન થતા હોય ને ત્યાં હંમેશા આગળ રહો, એ કામમાં હંમેશા મદદ કરાવો. તમારું એકાદું ગેરવર્તન છે ને એના કારણે સમાજમાં ઘણા બધા વિખવાદ થઈ જાય છે હો. કથા સાંભળો છો એટલે પ્રેમથી બધાને કહીશું, આપણે પણ કોકના જમાઈ છીએ, આપણે પણ કોકના ફુવા થવાના છીએ, આપણે પણ કોકના સગા સંબંધી, આપણે હોતે મર્યાદામાં રહેવાનું. કોકના પ્રસંગ ઘરે જઈને પછી જે આપણે લખણ કરતા બધા કરી લેવાના, પણ પ્રસંગમાં જાઓ ને ત્યારે મહેરબાની કરીને બધાએ પ્રેમથી હળી મળીને રહેવાનું.